તો હવે અહીંયા નીકળીએ આપણે. તો જો આપણે અસલાલીથી ડીઝલ પુરાઈ નીકળે ત્યાંના કન્ટિન્યુ ચાલે આવીએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચવા આવી ગયા ખેડા ટોલ પ્લાઝા ઉપર, જે સંધાણા. ધીરે ધીરે. હા, ભાઈ જુઓ, આ રીતનું ફોર્કલિફ્ટ આપણે ભરવાનું છે મશીન. ફાઇનલી મિત્રો, આપણું આઈસર પણ ભરાઈ ગયું અને આપણા બિલ આપણે ત્યાંથી આપણું આઈસર ભરી નીકળ્યા ત્યાંના કન્ટિન્યુ ચાલે આવીએ છીએ અને અત્યારે જસ્ટ આપણે પહોંચવા આવ્યા વાસણ. જુઓ, અહીંયા આપણું આઈસર લગાવી દીધું ખાલી કરવા માટે અને જુઓ, અહીંયા ચાલુ પણ કરી દીધું ખાલી કરવાનું. આમાં વાર ન લાગે, ચાલુ કરીને રિવર્સ મારે એટલે ખાલી. તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના સાડા નવ અને આપણે આવી ગયા આપણા પાર્કિંગમાં. આવી રહ્યું આપણું આઈસર અને આપણે આઈસર ભરવા જવાનો ઓર્ડર આવી ગયો છે. તો આપણે ગાડી ભરવા જવાનું છે બરોડા. બરોડાથી કંઈક મશીન ભરવાનું છે અને એ ખાલી કરવાનું છે આપણે અમદાવાદમાંથી. તો અત્યારે નીકળીએ આપણે ગાડી ભરવા જવા માટે બરોડા. તો આજની ટ્રીપ આપણી રહેવાની છે બરોડાની. તો અહીંયાથી નીકળીએ, પહેલાં ડીઝલ ટાંકી ફૂલ કરાવી દઈએ, પછી ફૂલ ટાંકી કરાવીને નીકળીએ. તો બધા વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ભાઈ જો, ડીઝલ તો ફૂલ ટાંકી કરાવી દીધી. તો હવે અહીંયાથી નીકળીએ આપણે. તો જો આપણે અસલાલીથી ડીઝલ પુરાઈ નીકળે ત્યાંના કન્ટિન્યુ ચાલે આવીએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચવા આવી ગયા ખેડા ટોલ પ્લાઝા ઉપર, જે સંધાણા ટોલ પ્લાઝો પણ કહેવામાં આવે છે. તો આપણે સંધાણા ટોલ પાર કરી આગળ ત્યાં ચા પાણી પીવા રાખીશું. ત્યાંથી ચા પાણી કરી અને પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. કારણ કે આપણે અસલાલીથી ડીઝલ પુરાઈ નીકળ્યા ત્યાંના ચા પાણી કરવા નથી રાખ્યું ભાઈ આઈસો. એટલે આપણે ત્યાં ચા પાણી કરીએ મસ્ત, પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. તો જુઓ, ટોલ ઉપર પહોંચવાની તૈયારીમાં છીએ. તો આ ટોલ ક્રોસ કરી અને પછી ચા પાણી કરીને કન્ટિન્યુ કરીએ આગળની જર્ની. અને આપણે માલ ભરવા જવાનું છે બરોડા. બરોડાથી આપણે કંઈક ફોર્કલિફ્ટ ભરવાની છે, તો એ ભરીને આપણે અમદાવાદ ખાલી કરવાની કીધું છે. અમદાવાદ એક્ઝેક્ટ ક્યાં ખાલી કરવાનું છે એવું કંઈ નથી કીધું. તો જોઈએ હવે ક્યાંનું એડ્રેસ આવે છે. તો પહેલાં ભરવા તો જઈએ. જ્યાં ભરવા જવાનું છે એ પણ જેવું તેવું જોયેલું છે, લોકેશન આવી ગયું છે આપણી જોડે. મિત્રો જુઓ, આપણે અત્યારે નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ચાલ્યા જઈએ છીએ, જે સુરત અમદાવાદ હાઈવે કહેવાય. આ રસ્તો સીધો મુંબઈને જોડે છે અને આ બ્રિજની નીચે રહીને જઈએ એટલે નડિયાદ શહેરમાં જતું રહેવાય. અહીંયાથી નડિયાદ સિટીમાં જવાનો રસ્તો પડે છે અને બ્રિજની નીચે સામે આ બાજુના સાઈડમાં એક હોટલ આવેલી છે, કિસ્મત કાઠિયાવાડી, જે બહુ ફેમસ હોટલ છે અને કાઠિયાવાડી ફૂડ મળે છે જમવાનું. તો હોટલ સારી છે, ત્યાં આગળ અમે પણ જમેલા છીએ. ત્યાં ફોર વ્હીલ વાળા પણ જમે છે અને ગાડીવાળા પણ જમે છે. એટલે હોટલ રિઝનેબલ ભાવની છે, એકસો વીસ રૂપિયા અનલિમિટેડ છે જમવાનું અને જમવાનું ફૂડ પણ સારું છે. તો ક્યારેક આ બાજુ આવતા હોય તો તમે એ હોટલની વિઝિટ કરી શકો છો. હોટલ સારી છે એટલે જ આપણે કહેતા હોય, નહીં તો તો ના કહીએ. તો આપણે કન્ટિન્યુ આગળ ચાલ્યા જઈએ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે આણંદ પહોંચી આવ્યા છીએ અને આ બ્રિજ નીચેથી આપણે રસ્તો જતો રહે બરોડા એક્સપ્રેસ બાજુ. આપણે જવાનું છે ગાડી ભરવા માટે બરોડા. પણ મિત્રો એમાં એવું છે કે આપણે જે ગાડી ભરવા જવાનું છે એ આપણે રણોલીથી અંદર કંઈક જવાનું છે બરોડા ગાડી ભરવા માટે. એટલે જો આપણે આ એક્સપ્રેસ બાજુ નહીં જઈએ, આપણે વાસદ થઈને નીકળવાનું છે. એટલે આપણે વાસદ વાળો રસ્તો ચૂઝ કર્યો છે, નહીંતર આ નીચેથી એક્સપ્રેસ થઈને પણ બરોડા જવાય. એટલે આપણે આજે એ બાજુ નથી જવાનું. તો અહીંયાથી આપણે કન્ટિન્યુ ચાલે જઈએ સીધે સીધા અને આપણે રણોલીથી આગળ કંઈક માલ ભરવા જવાનું છે. તો જોઈએ હવે કેટલા દૂર છે તો ત્યાંથી ભરાય છે. તો આ હાઈવે ઉપર જ આપણે ચાલે જઈશું આજે તો. એટલે આ એક્સપ્રેસ બાજુ નથી જતા. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, આગળ આગળની જર્ની બતાવું તમને. મિત્રો જો આપણે રણોલી પહોંચી આવ્યા અને રણોલીથી આપણે બ્રિજ નીચે લઈ લીધું આઈસર અને અહીંયાથી આપણે લેવાનું છે રાઈટ સાઈડ. તો જો આ બ્રિજ નીચેથી લઈ લઈએ right side.
Continue on I P C L Road.
તો મિત્રો આ બાજુ આપણે કન્ટિન્યુ ચાલી જવાનું છે. જો બોર્ડ મારેલા જ છે. આપણે મિત્રો આ બાજુ રણોલી નંદેસરી રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ અને આ બાજુ રણોલીથી આગળ ક્યાંક જવાનું છે આપણે. તો જોઈ લો ભાઈ, રણોલીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. આ બાજુ બધા ઇન્ડસ્ટ્રીયલ એરિયા આ તે બધું વધારે છે અને આ બાજુ કેમિકલનું વધારે છે મિત્રો. તમને આ બાજુ બધે ટેન્કર બધા વધારે જોવા મળે, કેમ કે આ બાજુ કેમિકલનું જ વધારે છે. મોટી મોટી કંપનીઓ પણ ઘણી ખરી છે આ બાજુ એના હિસાબે. તો કંઈ નહીં, આપણે તો કન્ટિન્યુ ચાલે જઈએ. આગળ આગળની જર્ની તમને શેર કરું તમારી જોડે. કારખાને પહોંચી ગયા ભરવા માટે અને અહીંયા આપણું આઈસર લગાવી દીધું અંદર એન્ટ્રી કરીને. આ રીતનું કારખાનું છે અને આપણે અહીંયાથી આગળથી કંઈક માલ ભરવાનો છે. તો અત્યારે એ લોકોનો લંચ પડી ગયો છે એટલે રિસેસ ચાલે છે. તો એમને એવું કીધું કે ઘડીક બેસો, આપણે લંચ પતે પછી ભરી આપું ગાડી. તો હવે જોવાનું રહ્યું કેટલા વાગે એનું લંચ પતે છે અને કેટલા વાગે આપણું આઈસર ભરી આપે છે. પછી અહીંયાથી ભરીને વધીશું આગળ. તો જોઈએ હજી કેટલો ટાઈમ લગાડે છે. તો બહાર અહીંયા એક બહાર નાની હોટલ જેવું હતું, તો ત્યાં જઈને આપણે ચા પાણી એવું પીને આવતા રહ્યા. નાસ્તા જેવું કર્યું કે જમવાનું તો હતું નહીં, એટલે નાસ્તા જેવું કરીને આવતા રહ્યા છીએ. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરે છે, પછી ભરીને નીકળીએ બહાર. હવે જુઓ આ રીતનું ફોર્કલિફ્ટ આપણે ભરવાનું છે મશીન, તો ભરવાનું ચાલુ કરી દીધું. ભરાઈ ગયું આપણી ગાડીમાં.
તો ભરાઈ ગયું મશીન, આટલી વાર લાગે. હવે બિલ લઈને નીકળીશું અહીંયાથી. ફાઇનલી મિત્રો, આપણું આઈસર પણ ભરાઈ ગયું અને આપણા બિલ પણ આવી ગયા. જોઈ શકો છો, આ રહ્યા આપણા બિલ. અને કારખાનામાંથી હવે આપણું આઈસર આઉટ કરાવીએ અને નીકળીએ બહાર. તો પેલા આઉટ કરાવી લઈએ. તો ભાઈ જુઓ, ત્યાંથી આપણે આઈસર ભરીને નીકળી ગયા અને રિટર્નમાં આવું કંઈક જીસીપીએલ કરીને કંઈક કંપની આવી છે, એસીપીએલ કે જીસીપીએલ, કંઈક પ્લાન્ટ બહુ મોટો છે. જોઈ શકો છો, આ રીતનું છે કંઈક, બહુ મોટા પાયાનું કારખાનું હોય એવું લાગે છે. તો આપણે આ જીઆઈડીસી ના રસ્તામાં રણોલી બાજુ ચાલ્યા જઈએ છીએ બરોડાની અંદર. આ બધો રણોલી વિસ્તાર છે. તો હજી આગળ આગળ તમને જર્ની બતાવું. આવું કંઈક મિત્રો કાર કારખાનું છે, કંઈક કેમિકલનું હોય એવું. ગાડીઓ પણ બધી ઘણી ખરી ભરવા આવી છે. આવા કારખાના જ વધારે છે આ બાજુ. આ રસ્તો આમ ક્યાંક જાય છે, ક્યાં જાય છે ખબર નહીં. અને આપણે આ બાજુ બ્રિજ ચડાવવાનો છે, તો આપણે લઈ લીધી ખાલી સાઈડ અને આપણે આ બાજુ કન્ટિન્યુ ચાલ્યા જઈશું. કાકા બચારા પડી ગયા છે, પીધેલો હોય કે ખબર નહીં. તો ભાઈ જુઓ, આપણે રણોલીની અંદર ચાલ્યા જઈએ છીએ અને બ્રિજ ઉતરીને આગળ આ રીતનો ઇન્ટરવ્યુ આવે છે રસ્તાનો. આ બધું બધે કેમિકલના ટેન્કર જ વધારે છે, કેમ કે આ બધું બધું કેમિકલનું ને એ બધાનું જ વધારે પડતું છે મોસમ. મતલબમાં બધા કારખાના, કંપની, ફેક્ટરીઓ બધી આ રીતની જ છે. એટલે આ બધું તમને વધારે પ્રમાણમાં ટેન્કરો જ જોવા મળશે. ટેન્કરો સિવાય બીજું કઈ એટલું બધું જોવા ના મળે. તો જો આ રીતે કંઈક રસ્તાનો ઇન્ટરવ્યુ આવે છે. આ રણોલી વાળા રસ્તા ઉપર ચાલ્યા જઈએ છીએ બરોડાની અંદર અને આગળ આવી જશે આપણો નેશનલ હાઈવે નંબર આઠ. તો ત્યાંથી આપણે લઈ લઈશું ખાલી સાઈડ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. જો આપણે ત્યાંથી આપણું આઈસર ભરી નીકળ્યા, ત્યાંના કન્ટિન્યુ ચાલ્યા આવીએ છીએ અને અત્યારે જસ્ટ આપણે પહોંચવા આવ્યા વાસદ ટોલ પ્લાઝા ઉપર. જોઈ શકો છો, આગળ આવશે વાસદનો ટોલ પ્લાઝા. અને આપણે માલ જે ભરે છે એ ફોર્કલિફ્ટ મશીન ભરેલું છે, એ આપણે ખાલી કરવાનું છે કનેરા, જે અસલાલીને પહેલા આવે ત્યાં આપણે ખાલી કરવાનું છે. એટલે આપણે ત્યાં આગળ ખાલી કરીશું અને હજી ચા પાણી પણ આપણે પીવાના બાકી છે, તો આપણે ચા પાણી કરીશું આણંદ જઈને, કેમ કે ત્યાં આગળ ચા એક નંબર બનાવે છે, અહીંયા ક્યાંય મજા નહીં આવે ચા પીવાની. તો પેલા આપણે વાસદનો ટોલ પ્લાઝો ક્રોસ કરી અને કન્ટિન્યુ કરીએ આગળની જર્ની.
તો ભાઈ જુઓ, વાસદ ટોલ પ્લાઝાનો વ્યૂ કંઈક આ રીતે આવે છે અત્યારે. વાસદ વાસદ વાસદનો વ્યૂ કંઈક અહીંયા ગાડી આ રીતે આવે છે મિત્રો. અને પહેલા મિત્રો બધી ગાડીઓ અહીંયા વાસદ ઉપર જ આવતી હતી, પણ હમણાંનો એક્સપ્રેસ બની ગયો એટલે એક્સપ્રેસ ઉપર ટોલનો ભાવ ઓછો છે અને આ બાજુ ટોલ ટેક્સ વાસદનો મોંઘો છે, એના હિસાબે કોઈ ગાડીઓ આ બાજુ એટલી બધી નથી આવતી. કોઈ આ બાજુનો માલ હોય તો જ આ લોકો આ બાજુ ગાડી કાઢે છે, બાકી મોટા ભાગની વાહન વ્યવહારનો ઘસારો બધો એક્સપ્રેસ ઉપર વધારે છે, કેમ કે ત્યાં ટોલ સસ્તો છે એટલે ગાડીઓ બધી એ બાજુ જ ચાલુ થઈ જાય છે. તો આપણે હવે કન્ટિન્યુ ચાલ્યા જઈએ. અહીંયાથી આણંદ વીસ કિલોમીટર જેવું હશે, તો આણંદ જઈને આપણે રાખીશું ચા પાણી કરવા માટે અને ત્યાંથી ચા પાણી પીને પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીશું.
ગાડી આગળ આવી ગઈ એમ કેમેરા પરથી પૂછ્યું.
તો ભાઈ જુઓ, અત્યારે આપણે વડાલા ક્રોસ કરીએ છીએ. ખેડાથી આગળ આવ્યું વડાલા ગેસ પ્લાન્ટ, એ ક્રોસ કરીને કન્ટિન્યુ ચાલે જઈએ છીએ. ભાઈ જુઓ, આપણે પહોંચી હવે આઈસર લઈને અહીંયા, અને ઓલું આઈસર હટે પછી આપણું આઈસર લગાવવાનું છે ખાલી કરવા. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી કરે છે. જુઓ, અહીંયા આપણું આઈસર લગાવી દીધું ખાલી કરવા માટે, અને જુઓ અહીંયા ચાલુ પણ કરી દીધું ખાલી કરવાનું. આમાં વાર ન લાગે, ચાલુ કરીને રિવર્સ મારે એટલે ખાલી. અહીંયા ખાલી કરવાનું છે. આ ડ્રાઈવર ભાઈ બેસી જ ગયા, બે મિનિટમાં ખાલી કરીને નીકળી જશું. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર ખાલી થઈ ગયું. આમાં ખાલી કરવામાં વાર ન લાગે, એક મિનિટનું જ કામ હોય. અહીંયા ઉતાર્યો માલ, તો હવે આપણે ખાલી થઈ જાય આઈસર. સહી સિક્કા પણ લઈ લીધા, તો હવે અહીંયાથી નીકળીએ આપણે. જો આપણે સહી સિક્કા લઈને નીકળી ગયા અને આ રીતનું વેર હાઉસ છે અહીંયા. તો અહીંયા આગળથી ગાડી હજી આઉટ કરાવવી પડશે આપણે ગેટ ઉપરથી. હાઈવે ઉપરનું જ છે વેર હાઉસ, એટલે કંઈ વાંધો ન આવ્યો. તો અહીંયાથી આપણે આઉટ કરાવીને પહેલાં હાઈવે ઉપર જઈએ, પછી મળું તમને બધાને મિત્રો. તો પહેલાં ગાડી આઉટ કરાવી લઈએ અહીંયાથી, પછી હાઈવે ઉપર લઈ લઈએ. ભાઈ જુઓ, આપણે ખાલી કરીને ગાડી આઉટ કરાવીને આવી ગયા હાઈવે ઉપર. જોઈ લો, આ છે આપણો નેશનલ હાઈવે નંબર આઠ. નેશનલ હાઈવે નંબર આઠ ઉપર આપણે ચાલ્યા જઈએ છીએ. અને મિત્રો, આપણે ગાડી ભરવા જવાનો હજી કોઈ પ્રોગ્રામ આવ્યો નથી, એમને કંઈ કીધું નથી કે ગાડી ભરવા જજો કે ક્યાં જવાનું છે એવું કંઈ. અને ટાઈમ વાગવા આવી ગયા છે સાડા છ સાંજના. તો અત્યારે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ, જોઈએ કઈ પ્રોગ્રામ આવે તો ઠીક છે, નહીં તો પછી આપણે ગાડી લઈને જઈએ પાર્કિંગમાં, જોઈએ કઈ આવે તો, નહીં તો પછી ત્યાં ગાડી પાર્કિંગમાં રાખી દઈશું. તો હવે જોવાનું રહ્યું કઈ પ્રોગ્રામ આવે છે કે નહીં. તો પાર્કિંગ સુધી જોઈએ, ત્યાં સુધી કઈ આવે છે, શું આવે છે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો ભાઈ જો, આપણે ગાડી ભરવા જવાનો તો કોઈ પ્રોગ્રામ ના આવ્યો, એટલે આપણે ગાડી લઈને આવી પહોંચ્યા આપણા પાર્કિંગમાં.
ને જુઓ, એ આપણા પાર્કિંગમાં આપણું આઈસર લગાવી દઈએ. હવે કાલે કંઈ ઓર્ડર આવશે કે એનું, તો આપણે જશું ગાડી ભરવા માટે, નહીંતર પછી અહીંયા જ રવા દઈશું ગાડી. તો એ સાથે આ વિડીયોને પણ કરીએ પૂરો. મળશું બીજા એક નવા વિડીયોમાં નવી ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.